ગુજરાતમાં યોજાતા દરેક મેળાનું પોતાનું આગવું મહત્વ છે. શક્તિપીઠ અંબાજી નજીક આવેલા કોટેશ્વરમાં યોજાતો નવહતીનો મેળો પણ પોતાની આગવી વિશેષતાને કારણે પ્રસિદ્ધ છે. ફાગણ વદ તેરસના દિવસે હજારો વર્ષોથી આદિવાસી સમાજ દ્વારા નવહતીનો મેળો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમુદાય ઉમટે છે. આદિવાસી લોકો પોતાના સ્વજનના મૃત્યુ બાદ તેના અસ્થિ જમીનમાં દાટી દે છે અને આ મેળાના એક દિવસ અગાઉ તે અસ્થિ બહાર કાઢીને તેને કોટેશ્વર ખાતે સરસ્વતી નદીના કુંડમાં પધરાવે છે. કહેવાય છે કે આમ કરવાથી મૃતકના આત્માને શાંતિ મળે છે અને સારી જગ્યાએ નવો જન્મ મળે છે.
આદિવાસી સમાજના જે લોકો વર્ષ દરમિયાન સ્વજનો જે ગુમાયા હોય છે, એ લોકોની યાદમાં અસ્થિ ઘરમાંથી જે જમીનમાં દાટવામાં આવે છે, ત્યાંથી પછી એ લોકો અહીંયાથી જે સ્વજનો રડતા રડતા અહીંયા કોટેશ્વર મુકામે આવે છે. અહીંયા મહાદેવના સ્થાનિધ્યમાં ત્યાં સરસ્વતીનું મુખ છે. અહીંયાની સ્વજનો લોટ, દાળ, ભાત જેવું અહીંયા દાન કરીને એના પછી એરિયા અહીંયા નાહે છે, નાહી ધોઈને એને પ્રાર્થના કરે છે, નવું જીવન સારું જાય.
આ એવો મેળો છે જે દુઃખનો છે અને જે વર્ષ દરમિયાન કુટુંબમાં કોઈ પણ એક્સપાયર થઈ ગયું એમને અસ્થિ ઘરના બહાર રાખવામાં આવે છે. પછી આ નવહતીનો મેળો ફાગણ વદ તેરસનો આવે છે, ત્યારે અહીંયા કોટેશ્વર ગામ આવીને એ ફૂલ પધરાવીને એમનો અહીંયા રડીને બહેનો જે સ્નાન કરીને પછી નવું વર્ષ ચાલુ કરે છે.